લાઈવ ચાલુ છું.
દુકાન વાહ જોવા.
જોડાય તો મારામાં ચાલુ કરી દેવા દે ને તઈ હું.
તું એટલે.
કોક આવી જાય તો તારામાં કાપી નાખ.
લાય હું તારામાં જોતું, મારામાં છે કોમેન્ટ આવે ને તો બોલ બોલ છે આમ. તારું હું જો ખાલી બીજા જોતા કોમેન્ટ આવે ને તો બોલ બોલ છે. તારું હું જો ખાલી જો તો મારામાં છે કોમેન્ટ આવે ને તો બોલ બોલ છે. તારું હું જો ખાલી જો તો મારામાં છે કોમેન્ટ આવે ને તો બોલ બોલ છે.
હાલો બધા શેણા ખાવા.
અમારી લાઈવમાં તારું સ્વાગત છે.
એટલે કિનારો કરી નાખ પાઇપ લે.
નમસ્તે.
અમારા લાઈવમાં તમારું સ્વાગત છે. જો અમે શેણા વાઢવાનું ચાલુ કરી દીધું છે અત્યારે તો. જો મારા પપ્પા પાણી પીવા બેઠા છે.
પાણી પીને પછી પાછા વળગશું. જો હવે બપોર 12:30 નથી થયા, હજી 12 જેવું થઈ ગયું છે.
હજી તો 11:45 થયા છે. જો
આવા કાકા સૈણા છે.
આવા કાકા અમારે શેણા છે.
અમે જો અમારે જંગલ છે સામે.
અહીંથી અમારે તળો આવી ગયો હવે.
જંગલ.
જંગલ.
ખાલી જો આવો. ખાલી. ઓળા ખાવા આવો.
જો કાંક શેણા છે.
પાથરા આવી ગયા છે ને આ લીંગા
જો આ બધા વાઢા છે અમે. જો આ શેણા બધા કેવા છે અમારે શેણા, કોમેન્ટ કરજો. આમાં બગલાય ખૂટતા નથી. જો
એ અમારા દાડિયા છે તે બધા
છે ને સીણામાં, એટલે જો આ બગલા આવી
શેણા મીળું છે ત્યાં બધા બગલા ખાવા આવી ગયા છે.
ગોતે એમાં.
એની લાગે ને આપણે લાગીએ ભાઈ.
હજી તો આજ મુહૂર્ત કર્યું છે કા પપ્પા? આજ હજી મુહૂર્ત કર્યું છે.
ઘા વાગ્યા છે, થોડા કામ વાગ્યા છે.
ત્રણ રાપા અહીંયા વાઢ્યા છે. જોવા
શનિ રવિ હતા એટલે મુહૂર્ત કર્યું છે. મારે તો ભણવા જવાનું.
આજ પાછી મારે રજા હતી. હા, એટલો એક કામો પડ્યો છે. જો
કેવા લાગ્યા મારા ચણા, કોમેન્ટ કરો.
કેવા છે અમારે સેના તો કોમેન્ટ કરજો.
આમ બતાય ને.
જો અને અહીંયા ઘઉં છે અમારે એટલા પડાવા. બગલા જો છેટા છેટા ભાગે તો.
મારા પપ્પાએ
જો મારા પપ્પા અત્યારે ફોનમાં મથે છે.
ઘડીક પોરો ખાઈ તો ઘડીક તો આરામ કરવી. આમાં સીણામાં ખાર એવો છે, જો હાથ ધોવા પીડ્યા, જો અહીંયા સ્પેશિયલ સાલજું રાખવું પીડ્યું હોય તો એટલું તો આમ ધૂળ જો તો જો આ રગડો મોબાઈલમાં મથવી છે. અને અત્યારે હજી તો આ સીણા વાઢવી છે અને પછી થોડાક જોયા જાઉં બપોરા કરવા.
એક જ
હા, ભૂખ તો લાગી હોય કા?
ભૂખ તો લાગી ગઈ પછી સીણા વાઢી વાઢીને
હા,
થાકે એટલે બધું કરવું પડે પછી. એ પોરો બોરો ખાવું આંબાને સાંયે.
કેવા લાગ્યા મારા સડા, કોમેન્ટ કરો,
અમારે સેના કેવા લાગ્યા તો કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરો.
સતીશ વાઘેલા હોતી લાઈવ લાગે શું?
નમસ્તે લાઈવમાં.
નમસ્તે, લાઈવમાં તમારું સ્વાગત છે.
લાઈવમાં બધાનું સ્વાગત છે.
અમિતને તો રજા હતી કા?
હા હો, આજ રજા છે અમારે.
3-4 દી થાય સીણા વાટતા અમારે, પછી ઓપનર માંડસ્યું.
હા, પછી પાથરા નહીં બેવડી.
પાથરા બેવડસ્યું એવું કરવું પડશે. સીણા ખરતા તો નથી અમારે બહુ, જો આમાં જે દેખાતા નથી, ઘાર ભીડા વાઢવી છે ને એટલે ઓછા ખરે. વાડીની મોજ આવી છે, મજા આવે વાડીએ જઈ તારે ખુલ્લા હવામાં.
આગળના સહેલાના.
હજી તો આ લીલા છે અડધા તો બધાય. કાપા પડ્યા છે ચાક ચાક.
ક્યાંથી જોવો છો કોમેન્ટ કરો.
જ્યાંથી તમે બધા લાઈવમાં જોડાણા હો તે કોમેન્ટ કરતા જજો.
લાયક પણ દેતા જજો.
સીણા ગમ્યા હોય તો લાઈક દઈ, ન ગમ્યા હોય તો ન દેતા.
જોવો છો ઝાઝા જણા કઈ લાઈક કરતા જાઓ અને કોમેન્ટ કરો.
કોમેન્ટ કરતા જજો કેવા અમારા શેણા લાગ્યા.
નવા નવા જોડાણા છે લાઈવમાં.
હજી હું તો લાઈવમાં પહેલી ફેર આવ્યો છું.
પપ્પા હવે તો આવી છે.
હવે તો અમારે કાયમ લાઈવ ચાલુ થાશે એટલે જોડાઈ ગયો બધાય. આજથી મુહૂર્ત કર્યું છે લાઈવમાં અમે.
બ્લોગ બનાવી છે, શોર્ટ વિડીયા મૂકી છે.
બ્લોગ બનાવી છે, શોર્ટ વિડીયા.
અમારી ચેનલનું નામ છે Hetal_asvin_vlog.
અમારી ચેનલનું નામ છે Hetal_asvin_vlog 12 યુટ્યુબમાં હો.
નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો.
બોલો કરી ગયું.
દૂર કાઢવાનું આપને રે હાલવા માંડ્યા કામ જામ.
હા હો.
કોમેન્ટ આવી નથી તારા બાપુ છે.
હા હો, સૈણા થઈ ગયા.
એના પાક્યા ગયા વાટવી.
સૈણા છે હો.
કોમેન્ટ આવે.
વાટવાનું ચાલુ કર્યું છે આજથી તો સૈણા તો અમે. જેને સૈણા ખાવા હોય એ મારા વાડીએ વી ગયો ઓળા ખાવા.
ઓળા ખાવા આવી ગયો કે
હજી તો શેઠા મોસમ તો લીલી જ છે.
શેટા તોરિયા બધું લીલું છે અત્યારે.
હા હો. હા તો વૈશે ટાપા પડાવવાની વાટવાનું ચાલુ કર્યું છે હજી તો.
અમારે આગળ આગળ વધુ છે, લાઈક શેર કરજો.
જો આ સૈણા લીલા છે હજી તો આ પસાટે તો. અને આમાં ટાપા પડાવી વાટવાનું ચાલુ કર્યું છે હજી તો.
તમારે એ બાજુ ક્યાં ગામના છો?
કયું ગામ તમારું? રાદડિયા મહેશભાઈ. કયું ગામ તમારું? નમસ્તે, અમારા લાઈવમાં તમારું સ્વાગત છે. કયું ગામ તમારું ભાઈ?
તો અમારી તુવેર તમને દેખાડું આગળ આગળ.
થઈ હતી હવે.
હાલો, હવે અમે બપોરા કરવા જાય છીએ.
તો વાર છે, તમને અમારી તુવેર બતાવો.
તમને અમારે તુવેર બતાવું, ઘઉં બતાવું. દાંતોડા ને ફલ પીડાઈ.
થોડા બધા પીડ્યા છે.
જો મારા પપ્પા પાણી ડબલું લઈને હાલતા થઈ ગયા છે.
હા, હવે જાય બપોરાનો ટાઈમ 12 વાગી ગયા છે, હજી હાથ પગ ધોવું ને એવું બધું કરીશું.
હા વો બે માં કનેક્ટ છે ને. જો આવા અમારા ઘઉં છે. હાર્વેસ્ટર મૂકી દેવું અને અમારી હિરલબેન હોતી આવી જશે. જો ટમેટા ખાતી આવે છે, ભણવા ગઈ તે આવી જાય હિરલબેન.
ભણવા ગઈ. હા.
જો હવે અમારે કાંક ઘઉં છે.
હવે 10 દી ઉભા રહે, 10 દી કેડે હાર્વેસ્ટર હાલશે હો.
10 દી ઉપર એમ ને.
10 દી તો હજી લીલા છે જો ને, ધોરિયા ને એવા પીડ્યા હોય ઈ.
હા
લાય.
જો બગલા અમારે વાહે વાહે આવ્યા. જો
એને ખાવા તો જોઈએ, આપણે ખાતા હોય તો એને ખાવા ન જોઈએ.
હા, આ અમારી તુર છે. તુર તો પરમદી લણ નાખી બધી. આવા કાંક ટમેટા છે.
એટલે તારા જો આવા આવ્યા છે અને વાડીની મોજ હોય. મારા
અને વાડીએ તો કુદરતી મજા જ આવે. જો આવા કાંક ટમેટા છે.
દેશી હો. તું એ જો આવી લઈ લીધેલી.
આગલો કેમેરો કરી નાખ.
આપણા કોને ખાતા.
ક્યાં છો એમ કંઈક લખ્યું અમિત, ક્યાં છો એમ પૂછે છે. વાંચતો જા કોમેડીમાં.
ક્યાં છે?
અમારા અમિત ને હિરલ તો ભણવા જ જતા હોય, એટલે અમે બે માણસ હવે લાઈવમાં હશું.
વાડીએ વાડીએ સહી ભાઈ, વાડીએ.
સણા વાટવા આવ્યા છે.
આમાં ક્યાં કોમેન્ટ દેખાડે
હિરલે કે દે
ઓનલાઈન છે.
છે?
બધી કોમેન્ટ.
ચણા થઈ ગયા.
જો આ તુવેર મારી વાટી
આ બધી આવી તુવેર કાક વાઢી છે અમે.
તો બે બે ચાર
જોઈ છે અમારે જો
જો
12 તારીખે ઓપને રાખવાનું છે. કેટલી તારીખે લા? કે 18 તારીખે કા?
18 તારીખે આવી જાય, કોને ખબર વરસાદ ન આવે તો.
જો આવી તુવેર છે અમારી.
જો આવી તુવેર છે કાક, તુવેર એ બધી લણ નાખી છે. 100 વીઘાની તુવેર હતી
6 વીઘાના ઘઉં છે, 6 વીઘાના ચણા.
અને 100 વીઘાના ઘઉં, 100 વીઘાના ચણા. પાથરા હોતી બેવડી નાખ્યા. જો
જો દૂધીનો વેલો છે ને, આવી આવી દૂધી થાય, જોઈ શકો છો.
થઈ છે અમારે જો અવડા વેલામાં એટલી દૂધી થઈ છે આવી પોણી.
ઉપર જામ ઉપર હોતી દૂધી
જારે
1 2
હેઠે મૂકજો.
જારે
3 દૂધી થઈ છે.
અવડો કદાચ કેટલી તો તોડી લીધી છે કા?
અવડો વેલો છે, અવડો વેલો છે.
શાક બનાવવું તે અહીંથી લેતા જતા હોય. આવી પાળે ટમેટી વાવી તો અમારે કોઈ દી ટમેટા લેવા જવા ન પડે કા? એમ
જો જેને ખાવા હોય એ મારી વાડીએથી લઈ જજો.
દાળ ભાતમાં બહુ જ હાલ્યા. આવી કાંઈક રીંગણી છે આ બાજુ.
અને આયા ખડું કર્યું છે. જો
રાખવાનું છે.
તુવેરનું ઠેસર રાખવું છે ને, એટલે જો આવું કાંક ખડું કર્યું છે.
હાથે કાપીએ કોદાળીએ,
આ કોદાળીએ કાપ્યું હો આ બધી તુવેર.
અમિતના પપ્પાએ
હા
કોદાળીએ કાપીને ખડું બનાવ્યું. જો આવું ખડું છે, કેવું છે ખડું અમારું કોમેન્ટ કરો.
જો આવું કાંક ખડું કર્યું છે.
કેવું લાગ્યું અમારું ખળવું કોમેન્ટ કરો.
અમારે ખડું સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો. અને આ એવડો છે.
એવડી કેટલી આવી છે જો.
જો
અહીંયા આ નજીકથી દેખાડા બહુ મસ્ત.
બગીચામાં આવ્યા છે મેં ખાવા જો.
તારામાં આવે.
હા.
બોલ એમાં સિક્યુરિટી.
હા, લખી.
આ તો જોડાડો. નવા હોય તો સબસ્ક્રાઇબર કરતા જઈજો, લાઈક કરજો, શેર.
નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો આ અમારો બગીચો છે. શુભ સવાર ભાઈ, શુભ સવાર. Good morning, good morning બધાને બપોરના. અને અહીંયા ઝટકા અત્યારે તો બંધ છે હવે. અમે વાડીએ સહી ભાઈ, વાડીએ સહી અમે. જો આ ટાટર છે અમારું. વાડીએ સહી શેણા વાટવા આવ્યા ભાઈ. શેણાના ઓળા ખાવા હોય તો આવો અમારી વાડી બાજુ. હવે કાંક ઘઉં છે. જો આ લીંબુડી છે. સારું સારું ભાઈ, વિડીયો હાલતો હોય તો સારું કહેવાય ને. આ લીંબુડી છે, આમાં હસોડા એક કાંટો નહીં હો. લીંબુમાં બી ન હોય, એક હોય કાંટો ન હોય. જો સારું સારું ભાઈ, આમાં વિડીયો હાલે તો સારું જ કહેવાય ને તમારે. કયું ગામ તમારું ભાઈ?
આવા કાંક આંબામાં મોર આવ્યા છે જો.
આંબા મવા કાંક મોર આવ્યા છે, જુઓ જુઓ. તો હવા કાંક મોર આવ્યા છે.
આયા તો જો કેવો આંબો ભર્યો.
આ ત્યાં આખો આંબો ભર્યો છે મોરનો, જુઓ. અને આ અમારું ટીસી છે અહીં વાડીએ. એટલે અમારું અમારા ઘરની વાડી નથી, ભાગ્યું રાખ્યું છે. ઠેક રતનપુર, ઓકે, રેડી રેડી. તમારું ગામ રબારી બસ.
આ પસાટે તો અમારે ઘઉં પડી ગયા છે. આમ વચ્ચે પવન હતો ને પાણી પાયું હોય એટલે ઘઉં પડી ગયા હોય. જો હવે કાકા આંબા મોર આવ્યા છે. જો આ તો હાવ ઘઉં પડી જાય એટલામાં જ પસાટે. ઠેક દમણથી, ઓકે, તમારું સ્વાગત છે ભાઈ અમારા લાઈવમાં. આવો ના આવો, અમને સપોર્ટ કરતા રહીજો એટલે અમે આગળ નીકળી જઈએ. અમે શોર્ટ વિડીયા મૂકીએ છીએ, બ્લોગ મૂકીએ છીએ અને આજથી લાઈવ ચાલુ કર્યું છે. જો હવા કાંક દૂધિયા છે, આ પાછો મોટો વેલો છે. જો બી થઈ ગયા હસોડા, પાકી ગયા દૂધિયા. અમે ક્યાંય ગામની મુલાકાત લેવા નથી ગયા ભાઈ, અમે વાડીએ સણા વાટવા આવ્યા છીએ ભાઈ. જો જેને દૂધિયા ખાવો હોય અમારે વાડીએ આવી જાય. વાડીએ સણા વાટવા આવ્યા છે ભાઈ. જો હવા કાંક ઘઉં છે અને અહીંયા બીજાની વાડી છે, એટલે અમારી ઘરની વાડી નથી, ભાગ્યું રાખેલ છે. હા, આંબામાં જો મોર આવ્યા, ઈ નાનો છે પણ નાકનું બસું છે એવી રીતના. જો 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 મારા પપ્પા હાથ પગ ધોઈને આવી ગયા છે. જો અને હિરલબેન જો ભાગ લેતા આવ્યા છે મારા હાટુ.
ભણવા ગઈ હતી કાલ સારી.
કાલ સારી ભણવા જાય છે તો જો ત્યાંથી એવા કાક જો જો અને અહીંયા અમારી ગાડી પડી છે.
બપોરાનું લઈ આવે એટલે પછી.
જો આવી કાંક લીંબુડી છે. અને અમે બધા અત્યારે બપોરા કરવા બેસી છીએ.
તમને બતાવી અમે
તમને બતાવીશું આગળ.
ઓલા આંબામાં જો મોર આવ્યા.
આ આંબામાં જો મોર આવ્યા, જો હમણાં ખાખડીયું ચાલુ થઈ જશે. જો હવે મારા પપ્પાને દઈ દઉં છું લાઈવ. હવે હું જાઉં છું હાથ પગ ધોવા.
પપ્પા વાત કરે, લાઈવમાં વાત કરો.
હાલ્યો.
હાલો, લાઈવમાં તમારું સ્વાગત છે.
બોલો તમે.
હાલો, જય માતાજી.
અમારી લાઈવમાં તમારું સ્વાગત છે.
અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. જો બપોરાનો ટાઈમ થઈ ગયો છે,
હું કોમેન્ટ વાંચતા જઈએ.
બપોરા કરી લઈ પછી.
અમે શોર્ટ વિડીયો બનાવી છીએ, બ્લોગ મોટા બનાવી છીએ. Hetal_asvin_vlog છે અમારો, અમારી ચેનલનું નામ.
હાલે ધીરે પાછળ નો કરી નાખતો આમ.
બપોરાનું ટાણું થઈ ગયું છે અને મામી બપોરાની તૈયારી કરે.
આપણે બપોરામાં છે ઘઉંની રોટલી અને દૂધી ટમેટાનું શાક છે અને આવા કાંક મરચાનો સંભારો અને સાસ. તો હાલો બધાય બપોરા કરવા.
કેમ ગયું?
આજે અમે લાઈમાં જોડાવું. અટાણે બપોરાનું ટાણું થઈ ગયું છે હવે.
એ મૂકી દે, આંબે મૂકી દે. કેટલા જણા છે? બે,
5.
પાંચ.
હિરલબેન ભણીને આવ્યા, આવો કાંઈક ભાગઈ લેતા આવે આરે અને ફોન ન કર્યો મને તેડવા આવે, વાસ્તુ એકલી હાલીને લઈ આવી વાડીએ કા.
હા.
ઉતારવાનું છે અત્યારે, લાઈવ બંધ કરી દેવું, બંધ કરી દેવાનું કહેવાય.
હા, મૂકી.
હાલો, હવે સાંજે જોડા હું ટાઈમ થઈ ગયો છે બપોરાનો.
બપોરા કરીને બપોર કરીને
હાલો, તો અમે બપોરા, હું હાથ પગ ધોઈને વી આવ્યો છું અને હવે અમે બપોરા કરી લઈ. તો હવે સાંજે અમે 8, 8:30, 9 વાગે લાઈવમાં જોડાવું.
બપોરે.
8:30થી 9 વાગ્યા સુધી.
8:30થી 9 વાગ્યા સુધી લાઈવમાં જોડાવું.
એમ નહીં, એટલે 9, 8:30થી કે 8:30 કે 9 વાગે લાઈવમાં જોડાવું તો 10, 10:30 વાગ્યા સુધી હશું.
હા, 8 કા 9 વાગે જોડાવું અમે લાઈવમાં. તો હવે લાઈવને વિરામ આપીએ છીએ. તો હવે પછી વાત આજે 8 વાગે.
લાઈક શેર કરજો.